આ મારી વોર્નિંગ છે, તું રિક્વેસ્ટ સમજીને સાંભળી લે.
એટલે બહુ દૂર હે તાર પતંગ તો લા.
આઈ ગયો. એક કામ કરો, ફટાફટ ફિરકી પકડ ને હવે, પીછા થવા આયા છે.
ઉભો રે 2 મિનિટ, આ બધું મૂકી દઉં.
પકડ ને જલ્દી.
રિયા, ત્યાં સુધી પકડ ને, મૂકી દઉં.
આ દે, ઢીલો આ દે છે.
લપેટ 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 લપેટ.
આ દે, આ દે, ઢીલ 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 ઢીલ.
યે, કપાઈ ગયો.
ભાભી, આ છેલ્લા પતંગની દોરી તમે તો નહીં કાપી?
ખાલી છેલ્લા નહીં, બધા પતંગના કટકા મેં જ કર્યા.
એ રાવડિયા, તારા બૈરાનો સ્ક્રૂ ઢીલો છે કે શું?
શું થયું લા? અરે, હવાર તો બરાબર હતો લા.
તો પતંગની દોરીઓ કેમ?
ધીમે ધીમે સાંભળીને.
તો પતંગની દોરીઓ કેમ કાપે છે?
અરે અચ્છા, અરે એ તો એનો શોખ એલા.
એ આવા તો કે શોખ હોતો હશે, તું મગજના ડોક્ટર બોક્ટર જોડે બતાય.
એટલે એ પોતે જ મગજની ડોક્ટર એલા.
<laughs>